પાટણ જિલ્લાના રાધનપુરમાં નગરપાલિકા દ્વારા નવીન રોડનું ખાતમુહૂર્ત વોર્ડ નંબર 3માં 10 લાખના ખર્ચે રોડ કામનો પ્રારંભ કરવામાં આવ્યો. ચૂંટણી પૂર્વે આપેલા વચનો મુજબ રાધનપુરમાં રોડ ગટરની સુવિધા માટે કરોડો રૂપિયાના આધુનિક વાહનો સુપરત કર્યા. લોકાર્પણ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત નગરપાલિકાના પ્રમુખ ભાવના જોશી ઉપસ્થિત રહ્યા.
આ ગ્રીન પાર્કમાં નવીન રોડનું ખાતમુહૂર્ત માન્ય પ્રમુખ સાહેબ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અને બાંધકામ સમિતિ ચેરમેન અને મારા હસ્તે અહીંયા રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. આ રોડ સ્વચ્છ સુંદર થાય એના માટે બધા નગરના કોર્પોરેટરો બધા હાજર રહ્યા છે અને વ્યવસ્થિત સાફ સફાઈ થાય અને આખા રાધનપુરમાં આવા અનેક રોડો બનવાના છે. એટલે જે અમે ચૂંટણીમાં જે વખતે બોલેલા એ વખતનું આ વચન પૂર્ણ કરીએ રહ્યા અને 100% રાધનપુરને અમારે જે અમે કલ્પના કરી હતી એવું રાધનપુર દરેક વિસ્તારમાં જઈને, વોર્ડમાં જઈને રોડ રસ્તા અમે કરવાના છીએ અને બધા સાથે મળીને એક રાધનપુરને નગરને રૂડું રૂપાળું સુંદર શહેર બનાવવાનું છે એવી અમારી કલ્પના છે. અને આ અહીંયા આજે આ 10 લાખ રૂપિયાથી ઉપરનું આ રોડનું કામ એ થવાનું છે.